હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. દર્શને ભૂમિત બે વહી ગયા છે સ્કૂલે અને હું જાઉં છું નીચે. ભાવેશ નીચે વહી ગયા છે. કુકુને સીમાની બે કપડાં ધોઈને વહી ગયા છે અને મનીષાબેન હજુ કામ કરવા આવવાનું બાકી છે. એ કામ કરી જાય પછી ઉપર આવીએ છીએ.
છોડ દો તો.
સો ફ્રેન્ડ્સ, અમે નીચેથી આવ્યા છીએ ઉપર હજુ જમવા માટે અને છોકરાઓ બે આવી ગયા છે સ્કૂલેથી અને દર્શભાઈ એનું જમવાનું ચોળે છે. તમને બતાવું. દર્શ, શું કરે છે તું?
સોળસો.
સોળું છું જમવાનું. ઉમિતભાઈ જમવા બેસી ગયા છે. ભાવેશ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભૂમિત.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સીતારામ.
અને અમે લઈ લીધું છે જમવાનું. આ મગ છે બાફેલા. આ મગ પટલા અંદર નાખી છે બે ચમચી શાક, પાપડ, ડુંગળી અને આને બધાને રોટલીનું શાક. ચલો જમી લઈને. ઓલું ચિપ્સનો ભૂકો થોડોક વહી જતો ને તો મનીષાબેન ડબ્બો ખાલી કર્યો, કોણ લઈને વહી આવ્યું? એ ચિપ્સનો ભૂકો છે, આ તળાઈ નાખું પાછા છોકરા હાટુ. ચાલો ફ્રેન્ડ્સ, બનાવવા અપમ કોટ્સના, પણ હવે બનાવી નાખું રવાના. દર્શોને અપમ સાંભળ્યું ને દર્શો કે મારે ખાવા છે તે દિવસે કે કોટ્સ તો ક્યાંય ન મળ્યા. હવે ભાવનગર જશું તે લેતા આવશું, પણ અત્યારે એને રવાના બનાવી દઈશ. સાજા જ બનાવી નાખીશ બધા માટે. હાલ બતાવું તમને મેથડ અમારે અપમ કેમ બનાવીએ. જો આ રવો આથ્યો છે બધા માટે, નીચે સ્ટાફનું ને બધાનું, બધા ટેસ્ટ કરશે દર્શુભાઈનું. આ એક બટેટું લીધું છે મોટું ને એક નાનું, એ છીણ્યું છે ને આ ડુંગળી બે કટ કરી છે, એક નાનું મોટું બટેટું. આ બધું આમાં નાખી દઈશ ને દસ માટે આ પ્લેન રાવા દઈશ, એનું અલગથી કરશું. બનાવું. આ વાસણમાં ફેરવી લઉં છું, સ્ટીલના વાસણમાં આમાં વઘાર કરવાનો હોય ને પાછું, એટલે દસ માટે એટલા રાખો, ઓલા ખાતા શીખશે નહીં. તો ફ્રેન્ડ્સ, હા ઓછા તેલમાં વઘાર કરીશું. રાઈતું નાખીશ એટલા બધાને દેખાશે એટલું જ છે.
જો ફ્રેન્ડ્સ, આમાં થોડીક છાશ નાખીને મેં ઢીલું કર્યું છે.
જુઓ ફ્રેન્ડ્સ, આમાં નાખી દઈશું થોડીક હળદર આપણે, અને પછી સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. જેવી ખટાશ તમે જેવી છાશ ખાટી નાખી હોય એવી રીતે. અને પંદર વીસ મિનિટ અગાઉ મેં પલાળી દીધું હતું રવાને એવી રીતે, એટલે પંદર વીસ મિનિટ અગાઉ પલાળીને તરત જ અપમ બની જાય છે. રવા ઇડલી બધું તરત જ પંદર વીસ મિનિટમાં બની જાય છે, બધાને ખબર જ હોય છે. એટલે આમાં થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું, અને બાજુમાં જે બાઉલ છે એમાં હું મીઠું નાખું છું એ દર્શ માટે અલગથી મેં કાઢ્યા છે તે છે પ્લેન. કદાચ આ ખવડાવીશ જ પરાણે, પણ આની આદત તો એને પડાવીશ જ તે કે સાઈડમાં ખાધું ન ખાધું એટલામાં એના માટે હાવ ન રાખીએ એમ એમ કરી મેં બાજુમાં રાખ્યું છે. પહેલાં તો આ જ આપીશ. અને જો આ તૈયાર કરી દીધું છે મેં બધું હળદરને એવું કરીને વઘારને બધું નાખીને, હળદર મીઠું નાખીને. આની અંદર તમે જે વેજીટેબલ્સ નાખો એ નાખી શકાય છે, તમે ગમે તે નાખી શકો છો, લીલા વટાણા વગેરે બધું, ગાજર ને બધું નાખી શકાય. જો આમાં મેં લઈ લીધું છે નહીં બરાબર તેલ, અને આની અંદર નહીં બરાબર તેલ નાખીને હાવ, અને એમાં મેં અપમને ભરી દીધા છે બધા, અને બહુ સરસ ફૂલીને સરસ મસ્ત મસ્ત બની જાય છે. અને આની આગળની પ્રોસેસ વાળવાની છે, કાઢવાની છે, એ હું તમને બતાવવાની રહી ગઈ છે, સોરી. વાતમાં બધા મનીષાબેન ને સીમાન બધા હતા એટલે અમારે કંઈ થયું નથી. સારું, આગળ આગળ હું તમને બધું બતાવું છું. આજ રેસીપી છે ને અપમ તો લગભગ બધાને ખબર જ હોય કે આપણે કઈ રીતે આગળ શેકવાના છે. બસ પછી પલટાવીને આના પર તેલ નથી નાખવાનું આપણે.
જો ફ્રેન્ડ્સ, આ વાલર બટાટાનું શાક છે અને આમાંથી હવે બધું કાઢી લઈશું બધા માટે કોરું, ભાવેશને બધા માટે. મારા માટે છાશ રેડી, હમણાં ગોળ નાખીને થોડીક રસાવાળું શાક આ કાઢી લે, થોડુંક જ રાખ્યું બસ. ચલો આમાં રેડી દેવાની છાશ, રેડી દે છાશ લઈને. હવે જો આ રીતે અમે બનાવી નાખીએ. બસ આ લઈ લે થોડીક, બસ ને બસ આ રસાવાળી થઈ ગયું. ચલો હું ગરમ થઈ જશે, લઈ લઈશું. જો ફ્રેન્ડ્સ, આ ચિપ્સ તળી છે, થોડીક લાલ થઈ ગઈ છે. આ બે ત્રણ વર્ષથી છે આમ, હવે પૂરી થઈ જાય, છેલ્લી હતી તળી નાખી. આ અમારે ભૂમિતના ટીચર છે ને, અને મમ્મી આ બનાવે છે રાઈસનું મોદક જેવું, એ તળી નાખ્યા છે કે હવે પૂરું કરી દઉં, જૂનું છે બહુ, એટલે આ છે ને છોકરાને સ્કૂલ લંચ બોક્સમાં ભરાઈને ભરાઈને પૂરી થઈ જાય એમ. આનું નવી પાડી દઈને આ બની ગયા છે બધાના અપમ નીચે સ્ટાફ માટે. આમાં છે ને મેં પછી સેકન્ડ બધા ઘાણ બનાવ્યા છે ને, એમાં એક જ વાર ટીપું ટીપું તેલ નાખ્યું છે, પછી મેં ક્યાંય તેલ નથી નાખ્યું, એમનેમ જ ફેરવા છે અને એમ બનાવ્યા છે. ને દર્શના ઓલામાં નાખ્યું હતું સ્પૂન થ્રી ને એટલે. ચલો જમવા બેસી ત્યારે બતાવી.
જો ફ્રેન્ડ્સ, ભાવેશ આવી ગયા છે. આ તો નીચે ગઈ જ નથી, રસોઈ બનાવવામાં હતી બધું. આજ ભૂમિ દર્શુભાઈ હું ખાધું તે આજે એને તો અપમ પૂરાઈ કરી દીધા એના હો ખાઈને. પહેલાં જતા નાસ્તો કરી લીધો. હવેથી ખાશે મસાલાવાળા, નહીંતર વારો પાડવાનો છે. ખાઈ લેશ ને મસાલાવાળા?
હમ ડુંગળી હશે.
હોય જ ને.
હું નહીં ખાઉં.
આ શાક છે ભાવેશનું ને એના બધાનું, અને આ શાક છે મારું રસાવાળું. જો મેં તમને કીધું એમ રસાવાળું બનાવી નાખીએ. અને અપમ છે, હા ઓછા તેલમાં છે, પણ હું તો નહીં ખાઉં, જો તમને કહી દઉં છું. તમે એમ કહેશો ને છોકરા માટે જ બનાવ્યા છે, કેમ કે કાલ હું એને ઓટ્સના અપમ અપમ કરતી હતી ને એટલે દર્શ અપમ અપમ કરતો હતો, એટલા માટે એને અપમ આ બનાવી દીધા છે આજે.
કરે છે મમ્મી.
એટલે હું થોડા ખાઈશ ને બાકીના જો આ બધા ભરાઈ ગયા છે સ્ટાફના, નીચે જશે અપમ. હા અમારા ભૂમિતના ને એના બધાના, એટલે કે આમાંથી હું તું લઈ લઈશ, રોટલો ઓછો રાખીશ એટલો એવી રીતે.
કેટલી વાર લાગે તારે ગોતતા.
ચલો જો આમાં તું લઈશ તો એટલો રોટલો ઓછો રાખીશ ખાવામાં, એ રીતે કોરું શાક. ચાલો અમે જમી લઈએ, તમે પણ જમી લો બધા, બરોબર ને દર્શ?
મોકલજે ઉપર વૈભવને.
હા,
ચાલો જમવા એમ કે તો ખરા ફ્રેન્ડ્સને બધાને.
દવો સોસ.
ડીશ લેતા ઢાંકવા.
ને જોવો સો,
ચાલો ચાલો જમવા.
ચાલો જમવા
ટમેટાનો સોસ દબાવો.
તમે. તો પ્રશ્નના જવાબ તમારે આપી દે. પેલો છે, હું તમારા વિડીયો રોજ જોઉં છું, પણ હું કાલથી ડાયટ કરીશ. કાલથી નહીં, આજથી જ શરૂ કરવાનું. કાલ રોજ તમે ઊભી થઈને કાલ બોલો ને કાલ જ થાય, કાલનું કાલ જ રહે. તમારે આજે જ કરી નાખવાનું છે ડાયટ શરૂ, આજથી ને અત્યારથી, કાલથી નહીં. રોજ કાલ કરશો ને એના કરતાં આજ કરો, શરૂ જ કરી દો. હાય દી, ફેસ એવું ને એવું લાગે છે મારું, શરીર ઉતર્યું પણ ફેસ તો એવું ને એવું છે, કેમ આવું? તો તમને એક વાત કહું છું ને, ઘણાને ડાયટમાં એવું છે, કોઈકને ફેસ ઉતરવા મળે છે વધારે. આમ આ આજના દિવસમાં બેયના પ્રશ્ન અલગ અલગ છે. તમારે ફેસ એવું ને એવું છે, કોઈકને એક પ્રશ્ન એવો છે કે જેમનો ફેસ ઉતર્યું છે પણ હાથને ને શરીરની પેટની ચરબી નથી ઉતરી. એટલે તમે એમાં એવું છે, જે ભાગથી જે ચરબી ઉતરે એ પહેલાં શરૂ થઈ ગઈ હશે, એ તમારે પતલું શરીર દેખાશે. પછી તમ તાર તમે કન્ટિન્યુ રાખશો ને એમ ફેસય ઉતરતો જશે, અને જેમને પહેલાં ફેસ ઉતર્યું છે ને એમ ધીરે ધીરે પછી પાછળથી શરીર ઉતરશે. ચિંતા નહીં કરો, કન્ટિન્યુ જો તમે એના ઉપર રાખો તમ તારે તમારા ફેર શરીરમાં તરત ફેર પડશે. અત્યારે મને નામ ભૂલાઈ ગયું છે, હવે એ બેના વિડીયો જોતા હશે રોજ કે નહીં ખબર. એને ત્રીસ કિલો Weight લોસ્સ લૂઝ થયું છે. એમને એ જ પ્રોબ્લેમ હતું કે પેટને નથી ઉતરતું, પણ ધીરે ધીરે લાસ્ટમાં એને બધું જ ઉતરી ગયું. એમ જ કહેતા હતા કે પેટનો ભાગ એ મારે બરોબર થઈ ગયો છે અને બોડીનું લેવલ બરોબર આવી ગયું છે, બધું શેપ આવી ગયો છે બોડીનો. તો જો એ બેન આમાં અત્યારે વિડીયો જોતા હશે તો તમે આન્સર દેજો કે તમારે થયું તો એવી રીતે એમ. એટલે ચિંતા નહીં કરો તમે, કોઈ પણ ચરબી પહેલાં ઉતરે પછી પાછળથી ભલે બીજી ઉતરે, પણ એ લેવલ તો આવતું જ રહેશે તમારા શરીરનું. એક એક્સરસાઇઝ શરૂ રાખજો, એક્સરસાઇઝ નહીં મૂકતા.
અને એ તમ તાર ગમે ત્યારે જે ટાઈમે તમને મળે એ ટાઈમે કરજો, પણ મહિનાની દસ દિવસ તો કરજો જ. પછી છે હે હેતલ, મારી પેટની ચરબી નથી ઉતરતી અને હાથની નથી ઉતરતી, ફેસનું ચરબી બહુ ઉતરે છે, તો મારે શું કરવું? જોજો, એનો એ જ છે, એટલે એનો જવાબ એ જ રહેશે. પછી હું ડાયટ નથી કરતી પણ જમવાનું ઓછું લઉં છું, પણ મને પગ બહુ કળે છે. એટલે એ શરૂઆતમાં તમને થોડીક સાઈડ ઇફેક્ટ કંઈ પણ થશે, કંઈ પણ કોઈકને ફેસની સ્કિનની થશે, પગ કળશે, કોઈકને ગેસ રહેશે, કોઈકને માથા દુખાવાની રહેશે, કંઈક આદત હશે તો પણ તમને ખાલી થોડાક દિવસ લાગશે, પછી તમને એનું આદત પડી જશે એટલે વાંધો નહીં આવે. હેતલબેન, મારો વજન બોતેર છે, તો સવારથી સાંજ લગીનો ડાયટ પ્લાન દેખાડો ને. સવારથી સાંજ સુધીનો શક્ય નથી થતો મારાથી બતાવવાનો, પણ હું તમને દર વખતે કહું છું, તમને એમ થશે વારે વારે કહે છે ને બેન કહેતા બતાવતા તો નથી. ટ્રાય જરૂર કરીશ, મારાથી બનશે તો તમને બતાવવાનું. હવે છોકરાની એક્ઝામ આવે, મારે કંઈક ને કંઈક કામ રહે છે, મારે એકલીને જ આ બધું કરવાનું હોય છે, એટલે હું નથી પહોંચાતું, એટલે નહીં થતું.
શોર્ટ્સમાં આમ તો આખું બતાવી જ દીધું છે ને શોર્ટ્સ વિડીયોમાં.
શોર્ટ્સ શોર્ટ્સ વિડીયોમાં અમે એટલે એમ વાત કરી દીધી છે, એ એમ કહે છે કે બતાવો તમે આખા દિવસનું, એમ ભાવે વાત છે.
હમ હમ
તો જો માથી ટ્રાય થશે ને તો બતાવશું. ને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you.
Thank you, welcome. Thank you, welcome.
આજે બધાના જવાબ મેં છે ને રાઇટિંગમાં જાજા આપી દીધા છે, એટલે થોડાક જ દેવાના હતા એ દીધા છે. ચાલો હવે મારા ઓટ્સના અપમ બનાવવા હતા, પણ એ ન બનાવવાના એનું રીઝન છે કે મને ઓટ્સ પાલીતાણામાં ક્યાંય પ્લેન મળ્યા નહીં. વિચાર તો કરો, મસાલા મળ્યા, મસાલામાં કેવું એ લોકોને વેજીટેબલ સેટ કરેલું આવે, તો એ મને ભાવતું નથી.
હમ ભાવનગર આવો.
મેગી કોઈ પણ એવા આવે ને વેજીટેબલ એડ કરેલું, મને ભાવતું પહેલેથી જ નથી ભાવતું, એમ કે તમારા ઘરના નાખીને જ બનાવી. એટલે પ્લેન ગોત્યા પણ મળ્યા નહીં. એટલે પછી વાત હવે જોઈએ, જો ભાવનગર જઈએ ને રવિવારે લઈ આવીએ.